જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું દીપુ કિચનમાં. તો આજે આપણે બનાવવાના છે કારેલાનું શાક, ભરેલા કારેલાનું શાક બનાવવાના છે. કારેલાને ભરીને આપણે બનાવવાના છે, તો બહુ જ ટેસ્ટી બને છે. તો તમે પણ એકવાર બનાવીને જરૂર ટ્રાય મારજો અને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે બનાવશું કારેલાનું શાક. તો મેં અહીંયા ઝીણા કારેલા લઈ લીધા છે, જે મોટા આવે તે નથી લીધા. ત્યારબાદ તેનો આગળનો અને પાછળનો ભાગ આ રીતે કાઢી નાખવાનો છે અને વચ્ચે એક કાપો પાડી દેવાનો છે આ રીતે. ત્યારબાદ જે અંદરનો જે બીબડા હોય છે તે આવી રીતે કાઢી નાખવાના છે, બિયા હોય તે. તો જો આવી રીતે કાઢી નાખવાના. તો જો આપણું કારેલું એકદમ મસ્ત સાફ થઈ ગયું છે. તો આપણે આ રીતના બધાય કારેલાનો આગળ પાછળનો ભાગ કાઢી નાખવાનો છે અને અંદરથી આ રીતે એકદમ સાફ કરી નાખવાનું છે કારેલાને. તો એ રીતના આપણે બધા કારેલાને સાફ કરી નાખ્યા છે. ત્યારબાદ એ કારેલાની અંદર આપણે મીઠું ભરવાનું છે. તો કારેલાનું મોઢું આ રીતનું ખોલી નાખવાનું અને એની અંદર ચપટી ભરીને મીઠું નાખી દેવાનું છે અને અંગૂઠા વડે આવી રીતે ચોળવાનું. મીઠું નાખવાથી કારેલું થોડુંક એની કડવાશ મૂકે છે અને આ રીતનું ચોળી નાખવાનું છે પછી કારેલાને. તો એ રીતના બધા કારેલાની અંદર આપણે મીઠું ભરી નાખશું. તો આ રીતના તમે શાક ક્યાંય જોયું નહીં હોય, એકવાર આ રીતે જરૂર બનાવીને ટ્રાય મારજો. આ અલગ રીતથી અમે દેશી સ્ટાઇલથી બનાવી છીએ. તો તમે પહેલી પહેલી વાર આ રીતના બનાવતા હોય તો આ વિડીયો દ્વારા આવી રીતે જરૂર બનાવજો, કારણ કે આ સ્ટાઇલ મારી પણ નથી, મારા સાસુની છે. હું પણ છાલ કાઢી બાફીને એવી રીતે બનાવું છું, પણ મારા સાસુ પહેલાં આવી રીતે બનાવતા હતા તે રીતે બનાવે છે, તો બહુ જ સરસ લાગે છે. એકવાર તમે પણ બનાવીને જરૂર ટ્રાય મારજો. તો જો બધામાં આપણે આવી રીતે મીઠું ભરીને કારેલાને ચોળી નાખવાનું છે બે હાથ વડે. તો જો બધા કારેલામાં આપણે મીઠું ભરી દીધું છે અને આવી રીતે મીઠા જે મીઠાવાળા ચોળી નાખવાના છે.
ત્યારબાદ હવે આપણે પાંચ મિનિટ માટે મૂકી દઈશું. ત્યારબાદ ખાવણીમાં થોડીક મરચી હતી અને શિંગદાણા નાખીને આપણે ખાંડી નાખશું. તો આપણા શિંગદાણા બધાય ખંડાઈ ગયા છે. આ રીતના ખાંડી નાખવાના છે અધકચરા. તો જો આપણા શિંગદાણા ખંડાઈ ગયા છે, પછી વાટકીમાં આપણે કાઢી લઈશું. ત્યારબાદ શિંગદાણામાં આપણે ચણાનો લોટ નાખવાનો છે. ચણાનો લોટ તમારે શેકીને નાખવો હોય તો શેકીને પણ નાખવાનો, અમે એમનેમ નાખી રહ્યા છીએ. ત્યારબાદ લસણ વાટેલું, લાલ મરચું નાખવાનું. મરચું તમારા સ્વાદ પ્રમાણે, તીખું મોળું જે રીતના તમારા ઘરે ખાતા હોય તે રીતના નાખવાનું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું. તમારા ઘરે જે રીતના ખારું મોળું ખાતા હોય તે પ્રમાણે મીઠું નાખવાનું. ત્યારબાદ હળદર નાખવાની છે, ગરમ મસાલો નાખવાનો અને ધાણા જીરું પાવડર નાખી દેવાનું છે અને થોડીક હિંગ નાખવાની. ત્યારબાદ એમાં તેલ નાખવાનું છે એકથી બે પાવડા જેટલું. તો આપણે સાઈડમાં મૂકી દઈશું. અને આપણા કારેલા જો એકદમ મીઠું ઓલા કરેલું હતું એટલે પાણી ઉપર થઈ ગયું છે, તો એને આ રીતના ચોળી નાખવાના છે. તો તમે જોવો છો આ રીતનું કરવાનું. કારેલાની અંદર પણ આ રીતે અંગૂઠા વડે કરી નાખવાનું એટલે મીઠું મીઠું બધામાં લાગી જાય. તો જો આવી રીતે બધાય કારેલાને હાથ વડે આવી રીતે ચોળી નાખવાના છે. ત્યારબાદ એને આપણે ધોઈ નાખશું. તો કારેલાને એક બે પાણીમાં મસ્ત રીતે ધોઈ નાખવાના છે.
તો ત્યારબાદ આપણે જે મસાલો બનાવ્યો હતો એને આવી રીતે મિક્સ કરી નાખવાનો હાથ વડે. તો તમારે ચણાનો લોટ શેકેલો લેવો હોય અથવા તો ગાંઠિયાનો ભૂકો પણ લઈ શકો. તો આવી રીતે મસ્ત રીતે એકદમ મિક્સ મસ્ત રીતે હાથ વડે કરવાનું છે. એટલે હાથથી ચોળો તો એકદમ સરસ મસ્ત રીતે મિક્સ થઈ જશે, પણ છતાં હાથથી ના ફાવે તો ચમચીનો યુઝ કરી લેવાનો. તો જો આપણે મસ્ત રીતે ચોળી નાખ્યું છે, હાથ વડે મિક્સ કરી નાખ્યું મસ્ત રીતે. તો ત્યારબાદ આપણે જે કારેલા ધોયેલા છે એની અંદર આ મસાલો ભરી દે ભરી નાખવાનો છે. તો પહેલાં આવી રીતે પાણી કાઢી નાખવાનું, ત્યારબાદ એની અંદર મસાલો ભરી નાખવાનો. તો અમે કુકરની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું છે પાંચથી છ પાવડા જેટલું. તો જો આવી રીતે મસ્ત દબાવીને મસાલો ભરી દેવાનો અને ત્યારબાદ આપણું તેલ મીડિયમ ગરમ હોય એની અંદર આવી રીતે મૂકતું જવાનું, કારણ કે આપણે બેઠું શાક મૂકવાના છે, કોઈ વઘાર નથી કરવાનો. તો આવી રીતે આપણા બધા કારેલા આપણે ભરી નાખશું. કારેલું જેમ ભરાતું જાય એમ આપણે તેલની અંદર મૂકતા જઈશું કુકરમાં. તો જો આપણું તેલ પણ ગરમ જ છે, તો એવી રીતે આપણે કારેલા ભરી ભરીને મૂકી દેવાના. તો આપણે બધા કારેલા આવી રીતે ભરીને તેલની અંદર મૂકી દીધા છે. થોડોક એકથી બે મિનિટ જેવા આવી રીતે રહેવા દેવાના છે, કકડવા દેવાના એમના. તો એકથી બે મિનિટ આપણે રહેવા દઈશું. તો જો બે મિનિટ જેવું થઈ ગયું છે, તેલ પણ સાઈડમાં સરસ આવી ગયું છે.
તો એની અંદર આપણો મસાલો જે વધેલો હોય એ આવી રીતે નાખી દેવાનો છે, વધેલો હોય તો. જે આપણે ઓલો મસાલો બનાવેલો તો સિંગને ચણા લો ચણાના લોટનો જે કારેલામાં ભર્યો છે તે આવી રીતે નાખી દેવાનો અને ઘડીક રહેવા દેવાનું. ત્યારબાદ એમાં આપણે પાણી નાખી દેવાનું છે. તો પાણી અમે થોડુંક વધારે નાખીએ છીએ, તમારે ઓછું નાખવું હોય તો ઓછું નાખવાનું, કારણ કે અમે થોડોક સાઈડમાં રસો રાખશું. પણ તમને રસો ના પસંદ હોય તો પાણી ઓછું નાખવાનું. તો અમે બેથી ત્રણ ગ્લાસ નહીં, બેથી અઢી ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. ત્યારબાદ આપણે ઘડીક રહેવા દઈશું અને ધીમા ગેસ ઉપર, બહુ ધીમો પણ ગેસ નહીં ને ફૂલ પણ ગેસ નહીં, એ રીતની ત્રણ સીટી વગાડીશું. તો આપણે ત્રણ સીટી ધીમા ગેસ ઉપર વગાડીશું. તો જો આપણું શાક મસ્ત બનીને તૈયાર છે. મેં ધીમા ગેસ ઉપર સાત મિનિટ રાખ્યું હતું અને ત્રણ સીટી વગાડી હતી. ત્યારબાદ તેમાં ધાણા નાખી દીધા છે. તો આપણું શાક મસ્ત બનીને તૈયાર છે. તો મેં થોડોક રસો રાખ્યો છે, તમારે રસો ના રાખવો હોય તો પાણી ઓછું નાખવાનું. તો આપણું સરસ મસ્ત મજાનું કારેલાનું શાક બનીને તૈયાર છે. તમે પણ આવી રીતે ટ્રેડિશનલ રીતે બનાવશો તો બહુ જ સરસ કારેલાનું શાક લાગશે. તો તમે પણ એકવાર બનાવીને જરૂર ટ્રાય મારજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.